કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સંકલ્પ કર્યો છે કે બે હજાર પચીસ સુધીમાં સમગ્ર ભારત ટીબી મુક્ત થાય. વડાપ્રધાન આ સંકલ્પને આગળ વધારતા કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ આજે ભુજની ટીબી હોસ્પિટલ ખાતે બે અત્યાધુનિક એક્સરે મશીનનું લોકાર્પણ કર્યું હતું. આ આધુનિક મશીન લોકાર્પણ કરતી વખતે સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છના છેવાડાના ગામોમાં ટીબીની રૂબરૂ જઈને એક્સરે તપાસ થાય તેવી સુવિધા ઉપલબ્ધ બની છે, ત્યારે ટીબી મુક્ત ભારતના મિશનમાં કચ્છ જિલ્લાનું પણ અનેરું યોગદાન હશે અને એક્સરે મશીન થકી ટીબી સામેની ઝુંબેશ પરિણામલક્ષી અને વધુ ઝડપી બનશે તેવી આશા તેમણે વ્યક્ત કરી હતી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે એક આહવાન કર્યું છે કે બે હજાર પચીસ સુધી સમગ્ર દેશ ટીબી મુક્ત બનવો જોઈએ, જેના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા, જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા અનેક કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે એક આધુનિક કક્ષાનું આજે ટીબીના એક્સરે મશીનનું આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બે મશીનો આપણને પ્રાપ્ત થયા છે. બંને મશીનો પૂર્વ અને પશ્ચિમ જિલ્લાની અંદર કામ કરશે. પાંચ પાંચ તાલુકા મળી કરીને દસ તાલુકામાં ઘર ઘર જઈ શકે અને ટીબીના સૌ કર્મચારી અને અધિકારી મિત્રો ચેકઅપ કરે અને ટીબીના જો દર્દી જણાય તો એની સારવાર જલ્દીથી થઈ શકે એવું સરસ આજે મશીન આપણને આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મળ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી આદરણીય પ્રજાપતિ સાહેબ, સીડીએચઓ ફુલમાળી સાહેબ અને સૌ લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા.
આ એક્સરે મશીનની વિશેષતાની વાત કરીએ તો તેનું નામ સી ઓગણીસ પોર્ટેબલ એક્સરે મશીન છે. સામાન્ય રીતે એક્સરે મશીન ખૂબ મોટું હોય છે અને તેને ચલાવવા માટે એક રૂમની જરૂર પડે છે, પરંતુ અત્યાધુનિક સી ઓગણીસ મશીન પોર્ટેબલ હોવાથી તેને ગમે ત્યાં લઈ જઈ શકાય છે. ઘરે ઘરે જઈને પણ લોકોના એક્સરે કરીને ટીબી અને અન્ય બીમારીઓની તપાસ કરી શકાય છે. ભારતમાં સૌપ્રથમ વખત ઉપયોગમાં લેવામાં એ આ મશીન એઆઈ ટેકનોલોજીથી પણ સજ્જ છે, જેથી છાતીના એક્સરે કરતા છાતીની તમામ બીમારીઓનો રિપોર્ટ તૈયાર કરશે.
અ, મારું નામ દિલીપ જાદવ, ડિસ્ટ્રિક્ટ લીડ કચ્છ. આ આ મશીન વિશે વાત કરીએ તો સી નાઇન્ટીન મશીનમાં આપણે બે ultra portable x ray machine મળ્યા છે, જે ભારતમાં પ્રથમ વખત ટેકનોલોજી આવી છે. આ મશીનમાં આપણે પોર્ટેબલ એક્સરે મશીન એકદમ લાઇટ વેઇટ છે, ઘરે ઘરે એટલે ગામડે ગામડે જઈને બધાના એક્સરે પડી આપશે. આ મશીનમાં એક આપેલી એબિલિટી છે, સારી વસ્તુ કે કોઈ પણ વાયરલેસ આખું મશીન છે અને એકદમ નાના એક બેગની અંદર આવી જાય મશીન છે. બીજા બધા મશીનમાં કેવું છે, મોટી મોટી રૂમમાં એક્સરે મશીન રાખવાના થતા હોય છે, જ્યારે આપણે એક નાની પ્લેસ ઉપર અથવા છાયાની અંદર રાખીને પણ આપણે એક્સરે કરી શકીએ. આ મશીનની અંદર બીજી એક ખાસિયત એ છે, આપણે artificial intelligence નાખેલી છે, તો એઆઈ થ્રુ દ્વારા એક મિનિટની અંદર એક્સરે પડી અને તરત છાતીને લગતી તમામ બીમારીઓનું આપણને રિઝલ્ટ સારી રીતે જાણી શકીશું. આ મશીનને ચલાવવા માટે આપણે રેડિયોગ્રાફર હાયર કરેલા છે, જે મશીન ચલાવી શકે. સિમ્પલ પ્રોસેસ છે અને રેડિયોગ્રાફર આ મશીનને સારી રીતે ચલાવી અને એને બધી જ આપણે ટ્રેનિંગ આપવામાં આવી છે.
ભારતમાં સૌપ્રથમ ઉપયોગમાં લેવામાં આવનાર આ સી ઓગણીસ મશીનની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. આવી બે મશીનો કચ્છ જિલ્લાને મળી છે, ત્યારે આગામી દિવસોમાં પૂર્વ અને પશ્ચિમ કચ્છ જિલ્લાના ગામે ગામ આરોગ્ય વિભાગ ટીબીની તપાસ માટે ઝુંબેશ હાથ ધરશે, જેથી લોકોને ટીબીની બીમારીથી બચાવી શકાશે. આરોગ્ય ક્ષેત્રે ઉચ્ચ ટેકનોલોજીની આ ઉપલબ્ધિ બદલ કચ્છના લોકપ્રિય અને હંમેશા લોકલક્ષી અભિગમ ધરાવતા સાંસદ વિનોદભાઈ ચાવડાને કચ્છભરમાંથી અભિનંદન મળી રહ્યા છે અને લોકોના આરોગ્ય માટે તેમના દ્વારા કરાઈ રહેલી કામગીરીની સરાહના કરાઈ રહી છે.
આજે સી નાઇન્ટીન આરએમ પ્રોજેક્ટ હેઠળ ભારત સરકાર અને રાજ્ય સરકારની સહાયથી આપણા જિલ્લામાં બે પોર્ટેબલ એક્સરે મશીન આવ્યા છે ટીબી સ્કેનિંગ કરવા માટેના. એ ખરેખર ખૂબ જ આધુનિક ટેકનોલોજીથી બનેલા છે અને એ પોર્ટેબલ છે, એટલે નો વાયર કે નો કનેક્શન, આપણે ગમે ત્યાં ધારીએ ત્યાં લઈ શકીએ. એટલે અમે એવું વિચાર્યું છે કે લોકોના ઘરે ઘરે ફળિયા સુધી જઈ અને આપણે એ મશીન દ્વારા એક્સરે લઈ શકશું અને એક જ મિનિટમાં એનો તાત્કાલિક રિપોર્ટ પણ આવી જશે, એટલે એને ટીબી છે કે કેમ એ પણ આપણને ખબર પડશે અથવા કોઈ બીજી કોઈ બીમારી છે એ પણ ખ્યાલ આવી શકશે. આપ જાણો છો કે કચ્છ જિલ્લો આટલો મોટો અંતરિયાળ વિસ્તાર છે, તો ખરેખર આ એક બહુ વરદાનરૂપ મશીન સાબિત થશે, કારણ કે આપણે અમે એવું પ્લાનિંગ કર્યું છે કે પૂર્વ અને પશ્ચિમ બે ભાગ કરી અને હેડક્વાર્ટર અલગ અલગ રાખી ભુજ અને ગાંધીધામ ફળીએ ફળીએ જઈ તાલુકે તાલુકે જઈ અને આપણે લોકોના એક્સરે કરીશું. લગભગ અંદાજિત પાંત્રીસ લાખ રૂપિયાની કિંમતનું આ મશીન છે અને જેમાં એક જ સાથે એક શોટમાં આપણે બસો એક્સરે લઈ શકીએ છીએ. એટલે ખરેખર બહુ સારો પ્રોજેક્ટ છે.
Special report, Kabir news, Kutch.